ઉચ્ચતમ ન્યાયાધીશ દ્વારા તપાસ કરાવવામાં આવે અને જવાબદારો સામે કડકમાં કડક અગલાની માંગ કરી હતી તો પત્ર આપવા મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ હાજર રહ્યા હતા રાજકોટ શહેરમાં જે ડોમમાં આગ લાગી હતી એક માનવસર્જિત દુર્ઘટના હતી અને એની અંદર ગુજરાતના નિર્દોષ નાગરિકો બાળકો મૃત્યુ પામ્યા છે અને એ

તપાસ થાય ગુજરાત રાજ્યની અંદર જે સરકાર ચાલી રહી છે એ સરકારની સરકારનું કોઈ પણ સંસ્થા ઉપર નિયંત્રણ નથી અહી જંગલ ચાલે છે પૈસા ઉઘરાની શાસક પક્ષના નેતાઓના સ્કૂલ તરીકે કોલેજ તરીકે કે રેસ્ટોરન્ટ તરીકે કે જીમ તરીકે જે જીવતા જાગતા શમશાન તેવી જેવી રીતે ચાલી રહ્યા છે આ વારંવાર આ જે ઘટના બની હતી ગુજરાત પ્રજા ખૂબ ગુસ્સો છે અને આ સરકાર જે પણ એ કરે છે તે કામ ચલાવ બાબત હોય છે એ લોકોને ખાલી મગરના ના આંસુ બતાવે છે અને અઠવાડિયા પછી પાછા આ ડોમ ચાલતા થઈ જાય છે અમે એ જ માંગણી કરવા એવા છે કે સરકાર વારંવાર તપાસ કમિટીઓ બનાવે છે એનું પોટલું બનાવે છે અને અબ્રાહી ચલાવી રહી છે તો આ બાબત સરની તપાસ હાઈકોર્ટના ન્યાયાધીશ પાસે થાય જેથી લોકોને ન્યાય મળે અને ન્યાયની અંદર લોકોનો વિશ્વાસ રહે કારણ કે અમે સરકાર પર કોઈ એવી અપેક્ષા રાખતા નથી કારણ કે જંગલરાજ ચાલે છે અને આ જંગલરાજ શાસક પક્ષના નેતાઓના મેણા પીપળામાં ચાલે છે ને ભ્રષ્ટાચારથી ચાલે છે